આકાશવાણી. સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ઇસરો આજે સાંજે દેશનો સૌથી ભારે સંચાર ઉપગ્રહ સીએમએસ થ્રી લોન્ચ કરશે. ભારતની વિવિધતાને દર્શાવતા ભારત પર્વનો ગુજરાતના એકતાનગરથી પ્રારંભ. બિહારમાં વિધાનસભા ચૂંટણી પ્રચાર અંતિમ તબક્કામાં, વિવિધ પક્ષોના વરિષ્ઠ નેતાઓની જાહેર સભાઓ. બહેરીનના વિદેશ મંત્રી આજથી ભારતની બે દિવસીય મુલાકાતે. આકાશવાણી સંગીત સંમેલનનો દેશભરના ચોવીસ કેન્દ્રો ખાતેથી આજથી પ્રારંભ. અને મહિલા ક્રિકેટ વિશ્વકપની ફાઇનલમાં આજે ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. ભારતીય અવકાશ સંશોધન સંગઠન ઇસરો આજે સાંજે પાંચ વાગીને છવ્વીસ મિનિટે દેશના સૌથી ભારે સંચાર ઉપગ્રહ સીએમએસ ઝીરો થ્રી લોન્ચ કરશે. આ પ્રક્ષેપણ આંધ્રપ્રદેશના શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરથી કરાશે. સીએમએસ થ્રી એક મલ્ટી બેન્ડ લશ્કરી સંચાર ઉપગ્રહ છે, જેને જી સેટ સેવન આર તરીકે ઓળખાય છે. આ ઉપગ્રહને દેશના સૌથી શક્તિશાળી rocket launch vehicle mark L V M three પરથી લોન્ચ કરાશે. ઇસરોએ જણાવ્યું કે આ ઉપગ્રહ એક મલ્ટી બેન્ડ સંચાર ઉપગ્રહ છે, જે જમીન સહિત વિશાળ સમુદ્રી ક્ષેત્રમાં સેવાઓ પૂરી પાડશે. આ ઉપગ્રહ નૌકાદળ માટે કનેક્ટિવિટીમાં નોંધપાત્ર વધારો કરશે. ભારતની વિવિધતાને ઉજાગર કરતા ભારત પર્વ કાર્યક્રમનો ગઈકાલે ગુજરાતના એકતાનગરથી પ્રારંભ થયો છે. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આ મહોત્સવનું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉદ્ઘાટન કર્યું હતું. ઉદ્ઘાટન પ્રસંગે બોલતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી અને એકતાનગર એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનાનું ઉત્તમ ઉદાહરણ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પ્રથમવાર ભારત પર્વનું આયોજન કરાયું છે. અમારા સંવાદદાતા અપર્ણા ખૂંટના અહેવાલ મુજબ આ મહોત્સવ સંસ્કૃતિ મંત્રાલય અને ગુજરાત પ્રવાસન અને યુવા અને સાંસ્કૃતિક બાબતોના વિભાગ દ્વારા સંયુક્ત રીતે યોજાઈ રહ્યો છે. આ અનોખા ઉત્સવમાં સ્વાદિષ્ટ ભોજન, અદ્ભુત હસ્તકલા, પરંપરાગત લોકનૃત્ય અને ભારતના વિવિધ રાજ્યોના કલાત્મક પ્રદર્શનો યોજાશે. ભારત પર્વ પંદર નવેમ્બરે ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિની ભવ્ય ઉજવણી સાથે સમાપ્ત થશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી ત્રણ દિવસ ઉત્તરાખંડની મુલાકાતે જશે. રાષ્ટ્રપતિ આજે હરિદ્વાર ખાતે પતંજલિ યુનિવર્સિટીના બીજા દીક્ષાંત સમારોહમાં હાજરી આપશે. આવતીકાલે રાષ્ટ્રપતિ મુર્મુ ઉત્તરાખંડ રાજ્યની રજત જયંતિ નિમિત્તે દહેરાદૂનમાં ઉત્તરાખંડ વિધાનસભાને સંબોધિત કરશે. તેઓ નૈનીતાલમાં રાજભવનની સ્થાપનાના એકસો પચાસ વર્ષની ઉજવણીના કાર્યક્રમમાં પણ હાજરી આપશે.
મંગળવારે રાષ્ટ્રપતિ કૈંચી ધામ ખાતે નીમ કરોલી બાબાના આશ્રમની મુલાકાત લેશે. બાદમાં તેઓ નૈનીતાલમાં કુમાઉ યુનિવર્સિટીના વીસમા દીક્ષાંત સમારોહમાં પણ ઉપસ્થિત રહેશે. બિહારમાં વિધાનસભા ચૂંટણી માટેનો પ્રચાર તેના અંતિમ તબક્કામાં પહોંચ્યો છે. વિવિધ પક્ષોના ટોચના નેતાઓ રાજ્યભરમાં રેલીઓ અને રોડ શો કરી રહ્યા છે. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી narendra modi આજે એક દિવસના ચૂંટણી પ્રચાર માટે બિહારની મુલાકાત લેશે. તેઓ આજે બપોરે અરાહમાં અને ત્યારબાદ નવાદામાં જાહેર સભાને સંબોધિત કરશે. શ્રી મોદી રાષ્ટ્રકવિ રામધારી સિંહ દિનકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરશે અને એનડીએ ઉમેદવારોના સમર્થનમાં પટનામાં રોડ શોમાં ભાગ લેશે. તેઓ પટના શહેરમાં તખત શ્રી હરિમંદિર સાહેબ ગુરુદ્વારાની મુલાકાત લેશે. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી amit shah મુઝફ્ફરપુર અને વૈશાલીમાં ચૂંટણી રેલીમાં સંબોધન કરશે. બીજી તરફ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી બેગુસરાય અને ખગરિયામાં બે ચૂંટણી રેલી કરશે, જ્યારે મહાગઠબંધનના મુખ્યમંત્રી પદના ઉમેદવાર તેજસ્વી યાદવ મુંગેર, પટના, વૈશાલી અને સારણમાં ચૂંટણી રેલીઓને સંબોધિત કરશે. ઉલ્લેખનીય છે કે પ્રથમ તબક્કામાં અઢાર જિલ્લાની એકસો એકવીસ વિધાનસભા બેઠકો માટે છઠ્ઠી નવેમ્બરે મતદાન યોજાશે. બહેરીનના વિદેશમંત્રી અબ્દુલ લતીફ બિન રશીદ અલઝયાની આજે ભારતની બે દિવસની મુલાકાતે નવી દિલ્હી પહોંચશે. શ્રી અલઝયાની વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર સાથે મુલાકાત કરશે. તેમની આ મુલાકાત ગયા વર્ષે ડિસેમ્બરમાં ડોક્ટર જયશંકરની બહેરીનની મુલાકાત બાદ થઈ રહી છે. ગયા વર્ષની મુલાકાત દરમિયાન ડોક્ટર જયશંકરે ભારત બહેરીન ઉચ્ચ સંયુક્ત આયોગની ચોથી બેઠકની સહ અધ્યક્ષતા કરી હતી, જેમાં બંને દેશો શિક્ષણ ક્ષેત્રમાં દ્વિપક્ષીય સહયોગનો વ્યાપ વધારવા સંમત થયા હતા. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. સરકારે વિવિધ ક્ષેત્રોમાં જીએસટી દરોમાં ઘટાડો કર્યા બાદ દેશભરના નાગરિકો બાવીસ સપ્ટેમ્બરથી જીએસટી બચત મહોત્સવનો લાભ લઈ રહ્યા છે. આજે આગામી પેઢીના જીએસટી સુધારા હસ્તશિલ્પ ક્ષેત્રને કેવી રીતે પ્રોત્સાહન આપી રહ્યા છે તે વિશે સાંભળીએ એક અહેવાલ.
नए जीएसटी सुधारों के तहत सरकार ने व्यापारियों, कारीगरों और उपभोक्ताओं पर वित्तीय बोझ कम करने के लिए हस्तशिल्प क्षेत्र में उल्लेखनीय कर कटौती की है। चीनी मिट्टी के बर्तनों और मटकों के साथ ही टेराकोटा और रसोई के बर्तनों जैसी रोजमर्रा की वस्तुओं पर अब केवल पाँच प्रतिशत टैक्स लग रहा है, जो पहले बारह प्रतिशत था। इसी प्रकार मूर्तियों, सजावटी सेरामिक वस्तुओं और सजावटी फ्रेम वाले दर्पणों पर जीएसटी की दरें बारह प्रतिशत से घटाकर पाँच प्रतिशत कर दी गई है, जिससे कारीगरों और पारंपरिक शिल्प बाजारों को सीधा लाभ मिल रहा है। इस दृष्टि के साथ आदर्श, आकाशवाणी समाचार, दिल्ली।
પ્રસાર ભારતી અને સંસ્કૃતિ મંત્રાલયના સંયુક્ત ઉપક્રમે આજથી ઓગણત્રીસમી નવેમ્બર સુધી દેશભરના ચોવીસ કેન્દ્રો ખાતે સડસઠમાં આકાશવાણી સંગીત સંમેલન યોજાશે. માહિતી અને પ્રસારણ મંત્રાલયે જણાવ્યું કે ઓગણીસો ચોપનથી આયોજિત આકાશવાણી સંગીત સંમેલન ભારતની પ્રખ્યાત સાંસ્કૃતિક પરંપરાઓમાંનું એક તરીકે ઉભરી આવ્યું છે. દેશભરના શ્રોતાઓ સુધી હિન્દુસ્તાની, કર્ણાટકી અને હળવી તથા લોકસંગીતની શ્રેષ્ઠ ધારાઓ પહોંચાડવા આ સંમેલન યોજાય છે. સંમેલનની વિગતો આપતા પ્રસાર ભારતીના સીઈઓ ગૌરવ દ્વિવેદીએ જણાવ્યું કે કોવિડ રોગચાળાને કારણે થોડા સમય માટે વિક્ષેપ પડ્યા પછી આ ભવ્ય ઉત્સવ નવા વર્ષે જોશ સાથે આયોજિત થઈ રહ્યો છે. શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયાએ કર્મચારી નોંધણી યોજના બે હજાર પચીસ શરૂ કરી છે. શ્રી માંડવિયાએ નવી દિલ્હીમાં કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠનના તોતેરમાં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે આ યોજના શરૂ કરી. મંત્રાલયના જણાવ્યા અનુસાર આ યોજના સ્વૈચ્છિક પાલનને પ્રોત્સાહન આપવા અને તમામ પાત્ર કર્મચારીઓને સામાજિક સુરક્ષા પ્રદાન કરે છે, જે આજથી ત્રીસ એપ્રિલ બે હજાર છવ્વીસ સુધી ખુલ્લી રહેશે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે નાઇજીરિયા પર ખ્રિસ્તીઓ વિરુદ્ધ હિંસાનો આરોપ લગાવતા યુદ્ધ વિભાગને શક્ય લશ્કરી કાર્યવાહી માટે તૈયાર રહેવાનો આદેશ આપ્યો છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં રાષ્ટ્રપતિ ટ્રમ્પે કહ્યું કે જો નાઇજીરિયા ખ્રિસ્તીઓની હત્યાઓ સામે કાર્યવાહી કરવામાં નિષ્ફળ જશે તો અમેરિકા તાત્કાલિક નાઇજીરિયાને આપવામાં આવતી તમામ સહાય બંધ કરશે. આઈસીસી મહિલા ક્રિકેટ વિશ્વકપની ફાઇનલ મેચમાં આજે ભારત દક્ષિણ આફ્રિકા સામે રમશે. નવી મુંબઈમાં doctor D Y Patil sports academy ખાતે આ મેચ બપોરે ત્રણ વાગે શરૂ થશે. ગુરુવારે નવી મુંબઈમાં રમાયેલી રોમાંચક સેમીફાઇનલ મેચમાં ભારતે ઓસ્ટ્રેલિયાને પાંચ વિકેટથી હરાવીને ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો, જ્યારે ગુવાહાટીમાં રમાયેલી પહેલી સેમીફાઇનલમાં ઇંગ્લેન્ડને હરાવી દક્ષિણ આફ્રિકા ફાઇનલમાં પહોંચ્યું હતું. ભારત આજે ઓસ્ટ્રેલિયાના હોબાર્ટ ખાતે પાંચ મેચોની શ્રેણીની ત્રીજી ટી ટ્વેન્ટી ક્રિકેટ મેચમાં ઓસ્ટ્રેલિયા સામે રમશે. આ મેચ ભારતીય સમય મુજબ બપોરે એક વાગ્યે પિસ્તાળીસ મિનિટે શરૂ થશે. હાલ ઓસ્ટ્રેલિયા પાંચ મેચની શ્રેણીમાં એક શૂન્યથી આગળ છે. હવામાન વિભાગે આજે આંદામાન અને નિકોબાર ટાપુઓ પર ભારે વરસાદ અને વાવાઝોડાની આગાહી કરી છે. ગુજરાત અને મધ્યપ્રદેશના કેટલાક સ્થળોએ દિવસ દરમિયાન વાવાઝોડા અને વીજળી પડવાની શક્યતા છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે રિદ્ધિ ઉંધાડ.
આજના અખબારોએ વિવિધ રાષ્ટ્રીય સમાચારોની હેડલાઇન બનાવી છે. ગુજરાત સમાચાર લખે છે, જીએસટીના દર ઘટ્યા, સરકારની તિજોરી છલકાઈ. દિવ્ય ભાસ્કર લખે છે, આંધ્ર મિની તિરુપતિમાં નાસભાગ, દસ મોત, ચાર મહિના પહેલા ખુલ્યું હતું. સંદેશ લખે છે, આંધ્રના વેંકટેશ્વર મંદિરમાં ભાગદોડ, બાર મોત. આધાર, જીએસટી, બેંક સહિતના ક્ષેત્રોમાં બદલાયેલા નિયમો અમલી. આ સમાચારને નવગુજરાત સમયે પ્રથમ પાને છાપ્યા છે. ફૂલછાબ પ્રથમ પાને લખે છે, ઇસરો દ્વારા આજે સૌથી ભારે ઉપગ્રહનું લોન્ચિંગ. આજે મહિલા ક્રિકેટને નવો વિશ્વ વિજેતા મળશે. ફાઇનલમાં ભારત અને દક્ષિણ આફ્રિકા સામસામે. આ સમાચારને તમામ અખબારોએ રમતગમતના પાના પર સ્થાન આપ્યું છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ઇસરો આજે સાંજે દેશનો સૌથી ભારે સંચાર ઉપગ્રહ સીએમએસ થ્રી લોન્ચ કરશે. ભારતની વિવિધતાને દર્શાવતા ભારત પર્વનો ગુજરાતના એકતાનગરથી પ્રારંભ. બિહારમાં વિધાનસભા ચૂંટણી પ્રચાર અંતિમ તબક્કામાં, વિવિધ પક્ષોના વરિષ્ઠ નેતાઓની જાહેર સભાઓ. બહેરીનના વિદેશ મંત્રી આજથી ભારતની બે દિવસીય મુલાકાતે. આકાશવાણી સંગીત સંમેલનનો દેશભરના ચોવીસ કેન્દ્રો ખાતે આજથી પ્રારંભ. અને મહિલા ક્રિકેટ વિશ્વકપની ફાઇનલમાં આજે ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે મુકાબલો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગ્યે વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આકાશવાણીનું આ Ahmedabad વડોદરા કેન્દ્ર છે.
વાત હોય માછીમારી માટે ઓનલાઈન ટોકન મેળવવાની, બોટના રજિસ્ટ્રેશનની, લાયસન્સની કે બીજી કોઈ, હવે મત્સ્યોદ્યોગ કમિશનર વેબ પોર્ટલમાં બધું એકદમ સરળ બન્યું છે. હવે કોઈ ખોટા ધક્કા નહીં, બસ બધું આંગળીના ટેરવે.
સાગર ખેડૂતોની સુરક્ષા વધારવા માટે boat tracking system, boat monitoring, માછીમારીની સમગ્ર માહિતી, માછીમારી.